રાજ્યમાં નવું શિક્ષણ સત્ર શરૂ થવાની સાથે જુદી જુદી જગ્યાએ જુદા જુદા મુદ્દે વિરોધ ચાલી રહ્યો છે. શાળાને ફાયર સેફ્ટીના અભાવે મારવામાં આવેલા સીલને લઈને શાળાઓ વિરોધ કરી રહી છે, તો સ્કૂલ વાહન ચાલકો પણ પોતાની માંગને લઈને હડતાલ પર ઉતર્યા છે. તો બનાસકાંઠાના ડીસાની સરદાર પટેલ હાઈસ્કૂલમાં વિવાદ થયો છે. ગણવેશ અને એક દુકાનમાંથી મળતો હોવાની દુકાનદાર દ્વારા ગણેશનો બમણો ભાવ વસૂલાતો હોવાના આરોપ સાથે એનએસયુઆઈના કાર્યકરોએ શાળાએ જઈ વિરોધ કર્યો. જોકે શાળાના પ્રિન્સિપાલે હુમલો કર્યો હોવાનો આરોપ લગાવી પોલીસ બોલાવી હતી. પોલીસે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી છે.
સરદાર પટેલ પ્રાથમિક અને માધ્યમિક શાળા દ્વારા યુનિફોર્મ બદલવામાં આવ્યો હતો, જે યુનિફોર્મનો કોન્ટ્રાક્ટ માત્ર ડીસાની બહારથી આવેલ એક જ વ્યક્તિને આપવામાં આવ્યો હતો, જેથી તે વેપારી પાસે જે કપડું હતું તે બીજા કોઈ વેપારીને કપડું તે વેપારી પાસે ન હોવાથી કપડાનો ભાવ ખૂબ ઊંચો કરીને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવામાં આવી રહ્યા હતા. જેની વિરુદ્ધમાં અઠવાડિયા પહેલા એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે આ પ્રકારની લૂંટ ચલાવી લેવામાં આવે નહીં અને દરેક વિદ્યાર્થીઓને ન્યાય મળે અને દરેક વેપારીઓ પાસે કપડું ઉપલબ્ધ હોય તો તેમાં વિદ્યાર્થીઓને રાહત મળી શકે. પરંતુ તે બાબતે શાળા દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા, જેથી એનએસયુઆઈ દ્વારા આજરોજ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેના પગલે ડીસા દક્ષિણ પોલીસ દ્વારા એનએસયુઆઈના સાથી અને અમાને ડિટેન કરવામાં આવ્યા હતા.
કોઈને વિદ્યાર્થીને ફરજિયાત છે જ નહીં અને ગમે ત્યાંથી લઈ જઈ શકે છે અને ડ્રેસની છૂટ પણ આપેલી છે, બરાબર. અને અચાનક આવી અને હુમલો કર્યો અને હુમલો કરીને મારવાનો પ્રયત્ન કર્યો.
ફરિયાદ આપી?
ફરિયાદ નથી આપી.
કેમ?
એટલે પોલીસને જાણ કરી, એટલે પોલીસ આવી હતી અને પોલીસ એમને લઈ અને લઈ ગઈ.
સાહેબ, આપની સ્કૂલની અંદર બોર્ડ માર્યું છે ગમે ત્યાંથી લઈ શકો, પણ સ્કૂલની બહાર બોર્ડ એવું મારેલું છે કે સરદાર પટેલનો ડ્રેસ એક જ જગ્યાએથી મળશે.
હા, ના, એવું નહીં લખ્યું.
અત્યારે પણ બોર્ડ છે.
અત્યારે હાલ બોર્ડ લાગેલું
ના ના ના,
હાલ જ બોર્ડ છે.
છે, અમે જોઈને આવ્યા, બાર બોર્ડ લાગેલું છે.
હા, પણ છે ને, અમે બોર્ડ પહેલા દિવસે તે તારીખ મારેલું છે, કારણ કે શું બોર્ડ અમે લગાવીએ છીએ.